એટલે જો આપણે આ ભૂકી નાખી દીધી અત્યારે. આ ભૂકી કડક અને હોય એકદમ કડક અને મીઠી તે પાછી. અને આપણે હવે ખાંડ થોડીક નાખી દેવી, બે ચપટી ભરી, એટલે બહુ ગોળાઈ ન થાય. કડક અને મીઠી એકદમ. અને હા, કોરા કોરા દૂધની, સહેજ પણ પાણી નહીં. તમે જાણે માવાની મલાઈના પેંડા ખાતા હોય એવી તમને ચા લાગે તો જ હા મોજ કરો. અને ચા પીવામાં શરમાવાનું નહીં, ચા બે ધડકથી પી નાખવાની. શું? હા, જો આ દૂધ નાખી દીધું કોરે કોરું અને હાવ એક ટીપું પાણી આમાં નાખી નાખવાનું. અને ચા બની જાય ને ત્યાં વીડિયો મૂકીને ન જતા હો. અને તમને એમ દેખાડીએ કેવો કલર ચાનો આવે, કેવી કડક થાય છે. અને ચાની મીઠાઈ પણ તમને દેખાડશું વિડીયોમાં, બન્યા રહેજો, ભાગી જતા નહીં પાછા. તમને કેવા તમને હો ઝાટકીને કહો, ભાગી જતા નહીં વીડિયો.
ચા પીવા રોકાઈ ગયો પાછા.
જો ચૂલા ઉપર તપેલી ચડાવું, આવતા રહ્યો. કોરા દૂધની ચા બનાવીને તમને દેખાડવાની છે ને પીવડાવવાની છે.
અને જે દે તમને ચા પીવાનું મન થાય
અને જેથી ચા પીવાનું મન થાય તેથી વિયાવવાનું
તે દે જામાભાઈને વાડીએ વીવાવાનું મિત્રો. શુક્રવાર છે આજ, અને આજ આ વીડિયો તમારા જરૂરથી પૂરેપૂરો મિત્રો જોવાનો છે. કોરા દૂધની સ્પેશિયલ ચા બનાવી છે આપણે, પાણીનું ટીપું નાખ્યું નથી
અને નાખવાનું નથી.
અને નાખવાનું છે નહીં આપણે.
વગર પાણીની ચા બને અને પેંડા ખાતા હોય એવી ચા બને તો જ તમારે હા માનવાની.
હા
અને તો જ લાઈક તમને કરજો.
હા
તમને નકરા પેંડા ખાતા હોય એવું જ ચા બને અને એવી ચા તમને દેખાય અને તમે પીવો એમ થાય પેંડા ખાઉં છું તો પછી તો લાઈક થાય કે નહીં?
હા, તો જ લાયક થાય, તે રીત નાખવાની હોય ને.
કરી નાખજો હો ઝાટકે. જો મિત્રો, ચા ઉકળી જાય છે અને બની જાય તૈયાર. બાબુભાઈ, એમને ચા આપણી સ્પેશિયલ દેખાડો, નકરા દૂધની કોરે કોરું દેખાડો, એમને ચા દેખાડો મસ્તી કઈ. જોઈ જો ઉપર આમ જો તર વળી જાય, મલાઈ બની જાય તો જ ચા આ પાડવાની તમારો, અને તો જ લાઈક કરવાની પછી એમ. જો આપણે ચા બની જાય છે, આમ જો હાવ નકરા દૂધની ઘાટી રગડા રેખી. અને તમે સમજો નકરા દૂધના પેંડા ખાતા હોય એવી ચા લાગે તો જ હા. અને ચા પીવાનું તમે મિત્રો ભૂલતા નહીં હો, આવી જાય તમ તાર. અત્યારે અંકિર વી આવો, હાલો ભાગ પાડી દેવી. આ બાજુ વી આવો, દેવો.
અને હવે આમાંથી આપણે રકેબીયું કાઢી લેવી. આ અમારી રકેબીયું. તમને એમ લાગે આઈસ્ક્રીમ ની ડબ્બીયું છે, પણ તોય અમારે રકેબીયું આને અત્યારે વાડીએ કહેવાય.
World cup.
Cup cup.
Cup cup.
આ ત્રણે ભાગ પાડી દીધા છે. જોઈ જો, ગણે હોયરી માંડ માંડ નીકળે છે ને.
રગડા રેખી હો, રગડે રગડે કોરા દૂધની સ્પેશિયલ.
જોઈ જો, કોરા દૂધની ચા અને જોઈ જો,
હા, અને એકદમ ચા પીવો ને તમને ગમે એ ઊંઘ આવતી ને તો ઊંઘ હોત ઉડી જાય, એમાંય કાંઈ ઘટે નહીં.
જોવો માંડ માંડ પડે છે.
ગણે હું હેરી માન માન નીકળે. આવી રગડા રેખે ચા તમને જોવા જ ન મળે મિત્રો.
અને સમજો, તમને સાખીને બતાવું કેવી બની છે.
સાખીને બતાવો.
ઉની છે હો, ઉની ઉની જ થઈ છે.
એટલે ઊની તો હોય જ તે ને, સ્પેશિયલ ચા કહેવાય, ઊની તો હોય જ તે ને.
એક નંબર ચા છે.
એક નંબર જ હોય કોરા.
અને સમજો, તમારા ગળે શોર્ટથી જાય ને તો જ હા.
હા,
અને લાઈક એક કરી દીજો વિડીયોને, અને ઠપકારીને હો ઝાટકીને અને કોમેન્ટ કરી નાખજો.
ઠપકારીને અને કોમેન્ટ કરી નાખજો.
ચા બનાવી કેમ લાગી, ભાઠાની ચા કેવી લાગી, અને નકરા દૂધની, કોરા કોરા દૂધની.
અને ત્યાંથી કોમેન્ટ કરો હોય એ અમને જણાવજો, એટલે અમને ખબર તો પડે.
હા, અને રામ રામ ને સીતારામ મિત્રો, ભૂલતા નહીં લાઈક કરવાનું.
હા.